હાંસોટ નજીક પસાર થતી કીમ નદી ગાંડીતુર બનતા કાંઠા વિસ્તારના ત્રણ ગામોમાં પાણી ભરાતા બેટમાં ફેરવાતા 150 જેટલા લોકોને સલામત સ્થળે ખસેડવાની ફરજ પડી હતી.
Bharuch જિલ્લાના હાંસોટ નજીકથી પસાર થતી કીમ નદીમાં ભારે વરસાદ તેમજ ઉપરવાસમાં પાણીની આવકને પગલે ઘોડાપૂર આવતા હાંસોટના કીમ નદી કાંઠા વિસ્તારના ગામોમાં પાણી ફરી વળ્યા હતા. હાંસોટના આસરમાં અને પાંજરોલી ગામના 150 કરતા વધુ લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા હતા. તો પાણીની જળ સપાટી હાલ સ્થિર છે, જો કે પાણીમાં વધારો થાય તો અનેક લોકો તેનાથી પ્રભાવિત થઈ શકે છે. 2 દિવસ પહેલા સાંજના સુમારે Bharuch જિલ્લામાં 4થી 5 કલાકમાં જ 5 ઇંચ કરતા વધુ વરસાદ ખાબક્યો હતો, જેને લઈને ભરૂચના નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. તો ભરૂચના ફુરજા સહિત અનેક બજારોમાં તો જાણે રોડ ઉપર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. તો ગઈકાલે 14 કલાકમાં વાલિયામાં 15 ઇંચ કરતા વધુ વરસાદ ખાબકતા ટોકરી અને કીમ નદી ગાંડીતુર બનતા ભારે તરાજી સર્જાઈ હતી અને વાલિયાના ડેલી સહિતના અનેક ગામોમાં નદીના પાણી ફરી વળતા લોકોએ હાડમારી વેઠવાનો વારો આવ્યો હતો. કીમ નદીમાં જળ સપાટીમાં વધારો થતા હાંસોટ નજીક પણ તેની અસર વર્તાઈ છે. હાંસોટ નજીકથી પસાર થતી કીમ નદી ગાંડીતુર બનતા હાંસોટ તાલુકાના આસરમાં, પાંજરોલી, વડોલી સહિતના ગામોમાં પાણી ફરી વળ્યા હતા. હાંસોટના આસરમાં ગામમાં ઘૂંટણ અને કેડસમાં પાણી ભરાતા આસરમાં ગામમાંથી 52 લોકોને સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરવામાં આવ્યા હતા. તો અસરગ્રસ્ત પાંજરોલી ગામમાંથી 114 લોકો મળીને કુલ 166 લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા હતા. સ્થળાંતર કરાયેલા લોકોના જમવા રહેવાની વ્યવસ્થા તંત્ર અને ગામના સેવાભાવી યુવાનો દ્વારા કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ સિઝનમાં બીજી વાર આસરમાં ગામમાં પાણી ભરાયા હતા, ત્યારે લોકોના દુકાન મકાનમાં વરસાદ અને પૂરના પાણી ભરાતા લોકોના માલ સામાનને પણ નુકસાન થયું હતું. જો કે હાલ તંત્ર દ્વારા 150 કરતા વધુ લોકોને સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરવામાં આવ્યા છે અને કીમ નદીની સપાટીમાં જો વધારો થાય તો વધુ લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડશે તેવું હાલ જાણવા મળ્યું છે.